આ તરફ બનાસકાંઠાના અમીરગઢમાં પણ હાલ માવઠું વરસ્યું છે. અમીરગઢ અને આસપાસના વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ બાદ કમોસમી વરસાદ વરસ્યો. વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ખેતરમાં તૈયાર અને ઊભા પાકને નુકસાનની ભીતિ જોવામાં આવી રહી છે. અમીરગઢ પંથકમાં પણ આજે વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણની વચ્ચે કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રતન સાગી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રતન, શું અપડેટ?
ચોક્કસથી વાત કરીએ, જે ભર શિયાળાની અંદર જે વરસાદનું જે મોસમ અત્યારે સામે આવ્યું છે, ત્યારે જે પાલનપુર છે, વડગામ છે, દાંતા, અંબાજી છે, અમીરગઢની અંદર જે ઊભો પાક છે, ઘઉં છે, રાયડો છે, જીરું છે, એ તમામ પાકો અત્યારે કાપણીની શરૂઆત કરી છે. તેમાં અત્યારે શિયાળામાં આ વરસાદ શરૂઆત થવાથી અત્યારે હાલ તો ખેડૂતોને ભારે નુકસાનનો સામનો પડી રહ્યો. અત્યારે વરસાદની શરૂઆત થઈ છે, વધુ વરસાદ પડે તો ખેડૂતોને તમામ જે પાક જે ખેતરમાં અત્યારે કાપણી કરેલો છે તમામ નાશ થઈ જાય તેવી હાલત થઈને અત્યારે ખેડૂતોને તમામ ખેડૂતો અત્યારે તાલુકા કક્ષાના ખેડૂતો અત્યારે આ વરસાદને લઈને ભારે ચિંતિતમાં છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હાલ તો જે પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પંથકમાં પણ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે.